વિકાસમાં ખાસ મહિલાઓનો ફાળો વધુ જોવા મળી રહ્યો છે. અમૃત તળાવ વિકાસમાં તળાવની આસપાસ વૃક્ષારોપણ પણ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની મનરેગા યોજના મુજબ આ તળાવના વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. મનરેગા યોજના હેઠળ 4500 કલાક સુધી તળાવનું ખોદકામ કરવામાં આવ્યું હતું અને જેમાં આસપાસના સ્થાનિકોને રોજગારી મળી હતી. તળાવના વિકાસ બાદ તેમાં મહિલાઓ દ્વારા માછીમારી પણ કરવામાં આવી રહી છે અને પશુઓ માટે પણ આ પાણી ઉપયોગમાં લેવાય છે.
નરેગાને લઈને વાત કરવામાં આવે તો સરકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, અલગ અલગ જે યોજનાઓ છે તેને લઈને ડેવલપમેન્ટ કરી રહી છે. વાત કરવામાં આવે તો છત્તીસગઢના એક ગામ ખાસ કરીને ત્યાં આગળ પહોંચ્યા છીએ. અહીંયા પણ આ જ પ્રકારની એક યોજના છે તે કરવામાં આવી હતી. क्या नाम है बहन आपका और क्या कहोगे जिस हिसाब से यहाँ पे ये डेवलपमेंट हुआ है, किस हिसाब से डेवलपमेंट हुआ है, कितना लोग की मजदूरी थी?
ज्योति साहू। जो तालाब का जो आकार है, जल ग्रहण क्षेत्र है, उसमें वृद्धि हुई है, तो हम लोग को इस योजना से काफ़ी लाभ हुआ है।
ચોક્કસ વાત કરવામાં આવે કે જે પ્રમાણે જુદી જુદી રીતે લોકોને ખાસ કરીને અહીંયા વાત કરીએ તો ખૂબ જ સમૃદ્ધિ મળી છે, સાથે તળાવનું ડેવલપમેન્ટ થયું છે. क्या कहोगे चाचा जी, इस हिसाब से यहाँ पे तालाब है, यहाँ के लोगों को, पशुपालक को किस हिसाब से रहेगा
पशुपालन।
कितना फायदा हुआ आपको?
कितना फायदा है?
फायदा तो बहुत हुआ, काबर किसान के योजना निकली है
मत्स्य पालन।
मछली पालन और रोजगार मिले है। हमारा किसान है बहुत कमा है।
अच्छा लग रहा है।
તો ચોક્કસ જે પ્રમાણે જુદા જુદા ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યા છે, તે ગામમાં આવેલું જે તળાવ છે તેને પણ નરેગા અંતર્ગત અહીંયા વિકસાવવામાં આવ્યું છે અને સાથે અહીંયાના આસપાસના લોકોને પણ રોજગારી મળી છે.
રાજકોટ શહેરમાં નવનિર્માણ પામી રહેલ જનાના હોસ્પિટલના બાંધકામમાં ભૂલ થઈ હોવાનું